તો રાજકોટના ઉપલેટા શહેર અને ગ્રામ્યમાં કમોસમી વરસાદ પડ્યો. ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ જોવા મળ્યો. ગઢડા, ખાખીજાળિયા અને મોજીરા સાથે જ ભાયાવદરમાં વરસાદ જોવા મળ્યો. કમોસમી વરસાદને કારણે ખેડૂતો ખૂબ જ ચિંતિત બન્યા છે તેઓના પાકને લઈને. તો આ સાથે જ ગોંડલ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ કમોસમી વરસાદ જોવા મળ્યો હતો. રાણસીકી ગામે 2 ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે મોટી ખિલોરી દરેડીના ખાંભામાં વરસાદ જોવા મળ્યો. ભારે પવન સાથે વરસાદ પડતા ખેતરો જળમગ્ન થઈ ગયા હતા. ગોંડલ યાર્ડમાં ખુલ્લી પડેલી બોરીઓ પણ પલળી ગઈ હતી, જેના કારણે ખેડૂતોને નુકસાનીની ભીતિ સેવાય છે. જ્યારે બીજી તરફ જેતપુર ગ્રામ્ય વિસ્તારમાં પણ કમોસમી માવઠું જોવા મળ્યું. યાત્રાધામ વીરપુરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ જોવા મળ્યો. વીરપુર, અમરનગર સહિતના અનેક ગામોમાં વરસાદ જોવા મળ્યો. કમોસમી માવઠું થતાં ખેડૂતોની ચિંતામાં ખૂબ વધારો જોવા મળ્યો છે. વરસાદ શરૂ થતાં વાતાવરણમાં જોકે ઠંડક પણ ક્યાંક ને ક્યાંક પ્રસરી છે.